લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે મતદારોમાં જાગૃતિ લાવવા માટે ચૂંટણી તંત્ર વિભાગ દ્વારા મહેનત કરવામાં આવી રહી છે. ત્યારે ભાવનગર શહેરના અંબિકા પ્રાથમિક શાળા નંબર 7માં મતદાન જાગૃતિ અંતર્ગત રેલી યોજવામાં આવી હતી. જો કે આ ચૂંટણીમાં મતદાન વધે તે માટે કલેક્ટર અંગત રસ લઈ રહ્યા છે અને માતા પિતા સહિતનાને મતદાન કર્યાનું ટપકું બતાવો તેવું બાળકો કરે તેવી જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અંબિકા પ્રાથમિક શાળા નંબર 7માં મતદાન જાગૃતિ માટે સ્વીપ કાર્યક્રમ અંતર્ગત રેલીનું આયોજન આવ્યું હતું. શાળાના આચાર્ય ભરતભાઈ ભટ્ટના માર્ગદર્શન હેઠળ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ અને શિક્ષકો રેલીમાં જોડાયા હતા.
અમારી તાકાત, અમારી તાકાત, અમારી તાકાત, અમારી મારી જવાબદારી, મારી તાકાત, અમારી તાકાત, અમારી તાકાત, અમારી તાકાત, અમારી જવાબદારી, અમારી તાકાત, અમારી તાકાત, મારો મત, મારી જવાબદારી, મારી જવાબદારી.